Bhavnagar જિલ્લાના મહુવા તાલુકામાં દેવળિયામાં સમસ્ત દેવળિયા ધાર્મિકતા ઉલ્લાસ વાતાવરણમાં તુલસી વિવાહ પવિત્ર ઉત્સવ ઉજવવામાં આવ્યો. ગામ લોકો અને આસપાસના શ્રદ્ધાળુ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ઠાકર ભગવાન રામચંદ્ર કૃપાથી ગામમાં 34 વર્ષ પછી દેવળિયા ગામમાં અવસર આવ્યો છે. તુલસી વિવાહ સુંદર આયોજન થયું. મહુવા તાલુકાના દેવળિયા સમસ્ત ઠાકર ભગવાન જાન તુલસી વિવાહ હિન્દુ ધર્મ વિશેષ મહત્વ છે. તુલસીજીના લગ્ન ભગવાન શાલિગ્રામ સાથે કરવામાં આવે છે. ધાર્મિક વિધિઓ, મંત્રોચ્ચાર, શાસ્ત્ર સાથે તુલસી વિવાહ સંપન્ન કરવામાં આવ્યા હતા. તેમજ સમસ્ત ગ્રામજનો તથા આજુબાજુના વિસ્તારમાં ગામ લોકોએ પ્રસાદ લીધો હતો.
હું દેવરિયા ગામનો વતની છું, યાદવ જયસુખ બચ્ચુભાઈ. અને આ અવસર એક ઠાકર ભગવાનની કૃપાથી અને રામચંદ્ર ભગવાનની કૃપાથી આ અવસર અમારા ગામમાં એક 34 વર્ષ પછી આવો અવસર આવ્યો છે. અને આ અવસરમાં ગામ સમસ્ત દેવરિયા ગામ સમસ્ત બધા ભાઈઓ બહેનો સાથ સહકારથી ગામ સમસ્ત આ તુલસી વિવાહનું આયોજન 2/11/2025ના રવિવારના રોજ અમે આયોજન કરેલું અને શ્રદ્ધાપૂર્વક આખા ગામે સાથ સહકાર દઈ અને આ તુલસી વિવાહ બહુ ધામધૂમથી કર્યા છે. અને અમે આ તુલસી વિવાહ શરૂ કરતાં પહેલાં અમારે આ તુલસી વિવાહના લગ્ન લેખા વધાવ્યા, પણ એમાં બહુ જ અડચણ, એટલે કે કુદરતનો પ્રકોપ અમારા ઉપર, એટલે કે અમારી ગામ ઉપર ભગવાન ખાતરી લઈ રહ્યો હતો કે આ લોકો શું કરવા માગે છે એમ. ભગવાન અમારી ઉપર એટલો પ્રકોપથી કે આ લોકો નિરાશ થાય કે છે કે નહીં, એટલા માટે અમારે 7 વાનાના લગ્ન આવ્યા હતા. એમાં 7 વાનાના લગ્નમાં 5 દિવસ તો એક ધારો રાત અને દિવસ વરસાદ પડ્યો હતો અને માણસો બહુ જ હેરાન થઈ અને બહુને નિરાશ થઈ, એવા નિરાશ થઈ જાય કે નહીં એવી આશાથી અમે આખા ભાઈઓ તથા બહેનોએ, દેવરિયા ગામ સમસ્ત બધા ભાઈઓ બહેનોએ સાથ સરખા દીધો અને અમે બધાએ આ 34 વર્ષ પછી આ અવસર દેવરિયા ગામમાં ભાવપૂર્વક પૂર્ણ કર્યો છે અને ઠાકર ભગવાન અને તુલસી માતાના ધામધૂમથી વિવાહ પૂરો કર્યા છે.